માય બ્લોગમાં વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે. આ તમને એમ જ થતું છે ને, આ રોજ વિડીયો હે ને વાડીએ જ બનાવે. આજે આપણે વાડીએ બનાવશું. હું તમને ઘર બતાવી, ઘરે બનાવશું. અને આપણે મારા બાપુજીનો છોકરો આવ્યો હોય એ વિડીયો બનાવવા થોડીક મૂઈશું કરી. નહીં નહીં, આ તો ચા પીતા હતા ને ટપેલી કાઢી અડી ગઈ હતી. હાલો, આપણે હવે ગલુડિયા રમાડવા જઈએ ને મળીએ અને રસ્તામાં આનું ઇન્ટરવ્યૂ લેવું થોડું. તો ગાઈસ, આની ચેનલ છે, ચેનલ બોલે ઊભા, હું આનું ઇન્ટરવ્યૂ લઈ લઉં. બે એક 30 સેકન્ડનું ઇન્ટરવ્યૂ લઉં. તમારું નામ શું છે ભાઈ?
મારું નામ પરમ છે.
તમે યુટ્યુબમાં વિડીયો એમ કહો?
હા.
શું નામ છે તમારું? ચેનલનું નામ શું છે?
પરમ 2099.
પરમ
2099.
હાલો, તો છે ને એ સબસ્ક્રાઈબ કરી નાખશે આઈડી. પાંચ સબસ્ક્રાઈબર હે ને?
અત્યારે પાંચ છે.
આગળ લેતા વધશે. હાલો, હવે મળીએ અહીંયા ગલુડિયા પાસે. તો ગાઈસ, હવે આપણે શેરડી ખાવું અને અહીંયા ઓલા બીજા વાડી આપણે જઈએ, કેમ કે બીજા વાડીએ ઓલા ભાઈ છે, એને આપણે પૂછીને શેરડી ખાવું.
ઉતાર લા બધાયનો. હાલ આપણે આને લઈ ગયા તા, આનો તો ઉતાર.
ફોટો પણ લઈ.
લે લે.
અત્યારે ભાઈ શેરડી કાપવા ગયા અને જોઈ શકો, શેરડી કાપી દઈએ. એક હાથો કાપી દીધો. હાલો, અહીંયા જાય.
મારો વિડીયો ન ઉતારતા.
તો ગાઈસ, આપણે શેરડી આવી ગઈ છે અને શેરડી ઓલા ભાઈને કીધું આપણે શેરડી કાપી દઈએ, એટલે શેરડી કાપી દીધી છે. અને અમે બે શેરડી લઈને વાડીએ જવું અને ત્યાં આપણે શેરડી ખાઈ. પછી જોવો તમે આગળ વિડીયો.
અરે ના, જાતા જાતા સબસ્ક્રાઇબ કરતા જજો.
જોઈ શકો છો, આપણે અત્યારે શેરડી હાથમાં પકડીને આવેલી છે અને આપણે અહીંયા જઈને ખાઈ હવે. અને જો ખેતર.
અને ગાઈસ, આ વિડીયોમાં તમને એને ફૂલ કોમેડી અને ફૂલ મજા આવશે ગાઈસ, આ વિડીયોમાં તમને.
હવે ગાઈસ, આપણે
પડ્યું પડ્યું, એ પડ્યું, લેવા દે.
50 સબસ્ક્રાઈબરમાં આપણે ખાલી ત્રણ સબસ્ક્રાઈબર જોઈએ, એટલે આપણે જલ્દી પૂરા કરાવી દેજો. એટલે આપણે વધુ આમ આગળ વધીને આપણે ઇન્સ્ટાગ્રામમાં ચાલુ કરી દેવું, મિની બ્લોગ બનાવવાનું ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં ચાલુ કરી દેવું.
અને ગાઈસ,
હવે આવો નવો સપોર્ટ કરતા આવજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા.
અને ગાઈસ, મારી ચેનલમાં 50 કા 60 ની સબસ્ક્રાઇબ કરાવી દેજો હો ગાઈસ, જરૂરથી. અને ફોલો
પાંચ સબસ્ક્રાઈબર હે, પણ 50 સબસ્ક્રાઈબરમાં ભાઈ કરવા, બીજું કઈ નહીં. આપણે ખાલી બોલવાનું. તો હવે આપણે અહીંયા વાડી આવી તો મળીએ ત્યાં સુધી ટાટા, બાય બાય.
અને ગાઈસ.
આવી ગઈ છે અને અમે બે ભાઈ શેરડી લેતા આવ્યા છે. હવે શેરડી ખાઈ.
અને આગળ જોવો તમે.
આગળ જોવો, અમે ઠટિંગ કેવા કરી. એ શાંતિ રાખજો માર.
હુકમ મારી. જોવા ગાઈસ, આનામાં એટલું બળ નથી, આ શેરડી નથી ભાંગી શકતો.
નથી ભંગાતી ગઈ.
લા એ આંખમાં ઉડે હે.
નથી ભંગાતું. હવે આમ કરે, આમ કરે એટલે ભંગાઈ જ જાય કે આપણાથી ન ભંગે.
देखा आपने लापरवाही का नतीजा है।
એવું બને ભાઈ. અને અમારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા તો એને શેરી ફોલાવવા બેહાડી દીધો. કેમેરામેન ને ખારો ખોક પાણી ઉતારે હાલ છે. અને આ અમારા સબસ્ક્રાઈબર છે.
એ એ તું સબસ્ક્રાઇબર હો.
અને સબસ્ક્રાઈબર ભાઈ, બોલો તો થોડુંક
હું મોઢામાં તે મોઢામાં નથી નાખવાની, ખાવાની છે બધાય.
થોડુંક બોલો.
જોવા ગાઈસ, આ કેમેરામેન તમારો વિડિયો ઉતારે ને અમારો, એ એમ કે ડાયરેક્ટ મોઢામાં નહીં, કઈ મોઢામાં થોડી નાખવાની હોય, અમને ખાવાની છે.
તો ગાઈસ, હવે આપણે ફોલી લઈ પછી મળીએ. ત્યાં સુધી ટાટા બાય. ઝાડો ઉપર ચડાવ્યો છે અને આપણે અત્યારે ફોલી હવે ફોલી તે મળીએ.
આ કેવી શેરડી છે, ભાંગતી નથી અથોડી.
તેલનો કહું નો ભાંગી જ ને, કેમ કે આપણે લેવા અમદાવાદથી. બા બા મેં આંખે ના મેરી પકડ એક. તો ગાઈસ, અત્યારે હું ખપારી ફેરવું અને હવે ગાઈસ ખાઈ તો મળીએ ત્યાં સુધી
ખપારી ફેરવતા આવડે છે? ઊંધી ખપારી ફેરવે.
ખાઈ તો મળીએ ત્યાં સુધી ટાટા બાય બાય. ગાઈસ, અમે બે ખાવા મળ્યા. તો હવે કેમેરામેન નહીં ખા હે. તો ગાઈસ, ખાઈ લે પછી મળીએ, પછી આપણા બ્લોગને એન્ડ કરીએ. ત્યાં સુધી ટાટા બાય બાય. તો ગાઈસ, હું ખાઈને પછી એક આ પરમભાઈનું ઇન્ટરવ્યુ લેવા માંગુ છું, તો આપણે ખાઈને પછી મળીએ. 30 સેકન્ડનું ઇન્ટરવ્યુ લેવું આપણે. આ ભાઈને આપણે પ્રશ્ન પૂછવાનો. ઊભા રહી જાય.
તમારું નામ શું?
મારું નામ પરમ ધર્મેશ્વર મારડિયા.
કેટલા મોડા?
પાંચમું.
પાંચમું. તમે વિડીયો ઉતારો?
હા.
આ મારો ફ્રેન્ડ છે, સબસ્ક્રાઈબર. કેટલા સબસ્ક્રાઈબર કેટલા?
પાંચ અત્યારે છે.
કેટલા કરવા?
એટલે 50-60 કરવા છે.
એટલા જ કરવા? 50 મિલિયન જ કરવા?
બચ્ચા મિલેટ કરવાના, થોડે થોડે થઈ ને.
હાલો તો હવે પછી મળીએ, નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય ગોપાલ.